મારા ઘરે ગાયો છે, બે ત્રણ છે, એમાં એક હમણાં વ્યાઈ છે, ટોટલ ચાર છે બછડા સાથે. હું પહેલાં સાદું દાણ ખવડાવતો હતો, એમાં કોઈ રિઝલ્ટ નથી આવ્યું, ફેટ બી ઓછો આવતો હતો. અત્યારે મેં આ સમૃદ્ધિ દાણ ખવડાવતો છે, એમાં દૂધ બી વધુ વધારે થઈ ગયું છે અને થોડું ફેટમાં બી વધારે આવતું છે એમાં. પછી આ બછડાને, નાના બછડા માટે બી એનું દાણ આવતું છે બચ્ચાનો, એમાં બી સારું આવું આવ્યું છે. વજનમાંથી માનીને કે તંદુરસ્તી વધારે આવી છે. બચ્ચાનું દાણ બી મેં ખવડાવ્યું છે એક ગુણી, આજે લાવવાનું છે બીજું, એમાં વધારે સારું અમને અનુભવ જેવો થાય છે કે આ ખવડાવવા જેવું છે અને તમે બી ખવડાવી શકો છો. આ સારામાં સારું દાણ છે, સારું પરિણામ આવે.
અહીંયા મેં D16નું દાણા શરૂ કર્યું છે મારી ગાયનું. ગયા વેતરમાં 6 લીટરથી પ્લસ થયું નહીં હતું, પણ અત્યારે મને અઠવાડિયું થયું છે, 7 લીટર દૂધ છે. હજુ 2 લીટર વધશે મારી આશાએ. એટલે હું આ દાણનું ઉપયોગ સારું ગણું છું.
એકદમ સાદો દાણ, અને એમાં મને રિઝલ્ટ બરાબર નહીં લાગ્યું. અને ત્યાર પછી મેં સમૃદ્ધિ દાણ ચાલુ કર્યો અને બચ્ચા દાણ માટે ગ્રોવર ચાલુ કર્યો. તો સમૃદ્ધિમાં પહેલાં સાદા દાણ ખવડાવતી હતી, એમાં મારે 5, 6 એવા ફેટ આવતા હતા. અને જ્યારથી સમૃદ્ધિ ચાલુ કર્યો છે, સમૃદ્ધિ ખવડાવું દાણ, ત્યારથી મારા દૂધમાં ફેટમાં વધારો આવેલો છે. 7થી 8, 9 સુધી ફેટ આવે છે અને એ દાણ રેગ્યુલર હું આપું છું. અને પાડી પણ ગ્રોવર દાણ, બચ્ચા દાણ પણ એ આપું છું. એમાં પણ પાડીનું પણ વજન વધેલું છે અને પાડી પણ સ્વસ્થ છે, મજબૂત છે.